નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શહેરમાં 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સોમવારે તો અમદાવાદ શહેરમાં થોડા થોડા સમય વરસાદી ઝાપટા થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ સારો વરસાદ વરસાવ્યો હતો. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાતમાં 2 દિવસ ગાજવીજ રહેશે. આ સાથે ગુજરાતમાં 5 દિવસ વરસાદ રહેવાની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે સોમવારે જણાવ્યા પ્રમાણે આવનારા 5 દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી છે. આગામી 5 દિવસમાં તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક પ્રમાણે આજના દિવસ માટેની આગાહીમાં જણાવ્યું છે કે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે વેધર મેપ પ્રમાણે 7મી ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, સોમનાથ, જૂનાગઢ, જામનગરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે 8 અને 9 ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠામાં, કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 2 દિવસ માટે તમામ જિલ્લામાં ગાજવીજ સાથેની વોર્નિંગ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી. રાજકોટ શહેરમાં વહેલી સવારથી મેઘાવી માહોલ છવાયો. રાજકોટમાં આજે અને આવતીકાલે ધોધમાર વરસાદની આગાહી કરાઈ. વરસાદી માહોલમાં રસ્તા ઉપર કીચડનું સામ્રાજ્ય છવાયું. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે રાજકોટ શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. શહેરમાં આજે સવારથી ધીમી ધારે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે ત્યારે મેઘરાજા મન મૂકીને વરસે તેવી રાજકોટવાસીઓ રાહ જોઈ રહ્યા છે. શહેરમાં ઝરમરો છૂટો છવાયો વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા છે. હવામાન વિભાગ દ્વારા રાજકોટમાં આજે અને આવતીકાલે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ શહેરમાં સારો વરસાદ ન વરસતા રાજકોટવાસીઓ છેલ્લા કેટલાક દિવસો સારા અને ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ આજે વહેલી સવારથી છૂટોછવાયો વરસાદ વરસતા રસ્તા ઉપર કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જેના કારણે લોકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ છે. હવામાન વિભાગની સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગની સાર્વત્રિક વરસાદની આગાહી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં માત્ર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે. બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. રાજકોટમાં મધ્યમ વરસાદની આગાહી.
પાટણ, મહેસાણા, અરવલ્લી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વડોદરા, નર્મદા, ભરૂચ, સુરતમાં મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકામાં મધ્યમ વરસાદની આગાહી છે. સોમનાથ જિલ્લામાં સિઝનનો સરેરાશ 73.5 મીમી વરસાદ સૌથી વધુ વેરાવળ પાટણ તાલુકામાં 1019 મીમી વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથ તારીખ 5 ગીર સોમનાથ જિલ્લામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ ગ્રુપ તરફથી પ્રાપ્ત અહેવાલ મુજબ 6 તાલુકામાં સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ 793.5 મીમી જેટલો વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધુ વેરાવળ તાલુકામાં 1049 મીમી વરસાદ નોંધાયો છે. જેમાં સિઝનના અત્યાર સુધીના વરસાદના આંકડા જોઈએ તો ગીર ગઢડા તાલુકામાં 574 મીમી, તાલાલા તાલુકામાં 987 મીમી, વેરાવળ પાટણ તાલુકામાં 1019 મીમી જેટલો વરસાદ નોંધાયો છે. ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. જેમાં નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં 9 ઇંચ, જ્યારે વલસાડ જિલ્લાના ધરમપુર અને વલસાડ તાલુકાના 7-7 ઇંચ વરસ્યો છે. ડાંગ જિલ્લાના ડાંગ, આહવા તાલુકા, વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા અને નવસારી જિલ્લાના ચીખલી અને વાંસદા મળીને કુલ 4 તાલુકામાં 6-6 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 69%થી વધુ નોંધાયો છે. જ્યારે કચ્છ ઝોનમાં મોસમનો સૌથી વધુ 86%થી વધુ, દક્ષિણ ગુજરાતમાં 81%થી વધુ અને ત્યારબાદ સૌરાષ્ટ્ર ઝોનમાં 77% વધુ વરસાદ નોંધાયો છે. દિવસ દરમિયાન 144 તાલુકા તરબોળ. દક્ષિણ ગુજરાતના વાપી અને વલસાડ સહિત ડાંગ જિલ્લાના ભારે વરસાદના લીધે મોટાભાગની નદીઓ ભયજનક સપાટીની નજીક પહોંચી હતી. ભારેથી અતિભારે વરસાદની શક્યતાને લીધે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ અને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું હતું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.